માર બાએ માર માન તો હંગવા જવા દીધી, એની માં તે મગનાએ ચિઠ્ઠી આપી. હું કરું? સુમીને દેવા તો જવું જ પડશે.
એ સુમલી, એ બટા સુમલી, એ મારી બંડી સીવી હોય તો લાય, હવે મારે જાનમાં જવાનું મોડું થાય છે.
એ બાપા, બંડી તો સીવી નાખી છે, પણ બે બટન મૂકવાના બાકી છે.
અરર, એ હું તારું કાંઈ કલબલ કલબલ સાંભળતો નથી. અહીંયા ઓરી આય ઓરી.
એ શું બાપા, તમે તો કોઈ દી સાંભળતા જ ન હોય. એ બે બટન મૂકવાના તમારી બંડીમાં બાકી છે. એ જાવ, મને નથી ફાવતા, તમે મૂકી દ્યો.
કેટલી દિવસથી તું જા શીખવા સીવવાનું, તને હજી બટન ટાંકતા ન આવડ્યા બટા. આ ઘીરે
એ પણ બાપા, મને બંડીમાં મૂકતા બટન નથી ફાવતું.
આ ઘીરે હું કયો ખા બટન ટાંકી દઉં.
એ હંસા ઉપર બંડી પડી છે તમારી.
એ હો બટા.
એ સુમલી, એ સુમલી,
એલી રૂપારી, કેમ આટલી બધી આફરે ફાફરે થઈ ગઈ હો? કોઈ વાહેત નથી થયું ને?
એ સુમલી, એટલે ના, એટલે કોઈ વાહે નથી થયું. અને હેને માર બાએ તો માર માન તો મને હંગવા આવવા દીધી. એની માં તે હેને ઓલો કાય ખાર કૂવો સાફ કરવા વાળા આયા હે ને એટલે. અને હેને મગના
એ મૂકી, માર મૂકી, મારી ભાખરી કેરાવીશ, મારો બાપો કિરે છે.
એ મગનાએ ચિઠ્ઠી આપી છે. શું લખ્યું મને ન ખબર.
એ ક્યાં છે ચીઠી, ક્યાં છે?
એ આઈ રે આલે.
સુમિતા, મને તું અત્યારે ને અત્યારે મળવા આય, નકર હું આ ગામ મૂકીને વિયો જાઈશ. તારો magno. સુમિતા આઈ લબડ્યું.
અરે અરે, આમ તો જો આઈ લવ you લખવાના બદલે આઈ લબડ્યું લખ્યું છે.
એલી રૂપારી, એ પ્રેમમાં આવું જોઈ. તને ખબર છે, અત્યારે મને મગનાની બહુ જ યાદ આવતી હતી ને, તે મારા બાપાની બંડી હું સીવતી ને તે બા ઊંધી ટકાઈ જાય. એલી રૂપારી, હું તને શું કહું છું, ઊંચી તું આ ડબલે જવાન બાને તો ઘીરેથી નીકળી હો, અને મારા બાપા હમણે જ્યાં બંડી પહેરીને જાનમાં વિયા જાય છે, તો હાલને મારી ભેગી મગનાને સેલી વાર મળી લઉં.
ના ના, મારે કાંઈ આવું નથી. હું એક કલાકથી ઘરે બહાર આવી હો, નક તો મારા બા વાહી આવે ને ઘરે ભાખરી ખાઈ નાખી મારી લે.
એ નો ભાખરી ખેરે, એ હાલને આ magno કેટલો હટીલો હે, એ હું મળવા નહીં જાઉં ને તો એ ગામ મૂકીને વિયો જાય છે. શું કરું મારે? તને તો ખબર છે ઈ કેટલો જીતી છે એમ. હાલને.
તું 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 કી જા, ઓલી સોટલી હારે લઈને નો આવે તો આવું.
એ હો, એ સોટલી નહીં, હું તો નહીં લાવે, એ magno એકલો જ આવશે. મારો magno બહુ જ ડાયો છે. એ હાલ ખાયો ખા, મારા બાપા ઘરમાં છે ને તો આપણે ભાઈ વ્યૂ આવી.
ઓલી રૂપારીને મેં ચિઠ્ઠી લખીને તો દીધી હે, એ સુમલી પાસે પુગાડી હોય ને તો હારું. એ લાઈન કે હાલ્યો તો સોટલી ઘર બાજુ.
આ મારું બેટું વિચારવાનું કીધું પણ નંબર દીશે કે નહીં? ભલે એક ખેલીની હાટું ધરીને માર ખાવો પડે, પણ નંબર તો લીધે પાર કરું. હા હા, magno ક્યારે આવશે? આ મારું બેટું પ્રેમ હાટું હું શું કરવું પડે હે? ક્યારે આવશે? હવે તો વાટ જોઈ જોઈને થાય ગયો. એટલે એ કાકા, તું સપલું ભાંગી નાખીશ, મફત નથી આવતું.
એ સોટલી, એ તારો ફોન ક્યાં?
એટલે મારો બેટો ફોન તો ઘરે પડ્યો રહ્યો.
એ સોટલી, એ ફોન તો આરે રખાય ને. એ ઓલી રૂપારીએ કેટલા ફોન કર્યા,
શું રૂપારીએ મારા ફોન કર્યા?
એ કેટલાય ફોન કર્યા. એ પછી મારામાં ફોન કર્યો કે સોટલી કેમ ફોન ન ઉપાડતો, એની વાત જોઈને ઊભી હોવ.
હે, એ અહીંયા રૂપારી છે ને તો જ હું આવીશ, નક નહીં આવું.
એ હા ભલામણા, તારા હાટું તો હું આવું હું હાલ.
એ બાપ નામ ખાજો અહીંયા હોય તો.
એ બાપ નામ ખોટું બોલતો હોય તો
એ તો બે સાલ ખાયગા.
બસ હરું આપજો, કાલ ઉપર જાદુ ન આપતો.
એ હો તું બે જા.
કોણ જાણે આ સોડી હંગવા જાય છે શ્યાં જાય, કલાક થઈ. એ રૂપારી, એ સુમલી, આ એ કઈ જવાબ એ નથી દેતી. આયા જ હોય, શ્યાંય ન હોય બીજે.
એ શું બરાડા પાડો છો મારા ઘરે આવીને?
એ આયા કણે માર સોડી આવી હે.
લ્યો, હરી ફરીને તમારી છોડી અહીંયા જ આવતી છે, એ બીજા ઘર કાંઈ સહેજ નહીં જવાના તમારે?
એ આ તો એની બેનપણી છે એટલે બીજે શ્યાંય ન જાય તમારા ઘર સિવાય, એટલે હું આય ગોતવા આવું હું રોજ.
હવે મને મારી છોડીને ખબર નથી, હું તો આ બટન ટાંકતો તો એને નતા આવડતા તે.
તે તમાર સુમલી ઘીરે નથી?
એ ના,
અરે અરે, આ તમાર છોડીને કાંઈ કયોને, મારી છોડીને નકરી રખડાવે હે.
ઓહો હો હો, એ ભાડ્યા ધાર્યા વગર તમે મારી છોડી ઉપર જ આરોપ નાખો છો. મારી છોડી ક્યાંક જઈ છે પાડોશી બે વા
એટલે તમાર છોડી આ નથી?
અહીંયા નથી લે કે તો કે હતી.
એ તમે તો કેવા છો ઈ ન ખબર પડતી, નકરી તમારી છોડીને બગાડી નાખી હે, લાડ કરાવી કરાવી અને હારે હારે મારી છોડીએ બગાડશે. હવે હશે ને તો ઈના જ હારે, ઈના હારે હોય ને એટલે આજકાલ તો તમારોય વારો એક કલાકથી હંગવાન નામે વહી જઈએ. હવે ડબલું લઈને ઘીરે જાય, ઓલો ખારકુઓ હમો કરવા વાળો આવ્યો, નકર હું હંગવાય ન જવા દઉં.
એ ખારકુઓ હમો કરાવો, બધું કરાવો, એક રાતી બદામ નથી ને કેવા પડારા કરે. ઓલી મારી છોડી અરે તમારી રૂપાળી શીખવા જતી હતી તે દોઢ રૂપિયા તો મેં દીધા ભાડા ભત્તાના, ભાડા ભત્તાના શીખવા જતી સીવવાનું તાય
શીના શીના હા તે ઘીરે આવીને લઈ જાજો, એમાં માણા વસારા સંભળાવોમાં.
માણા વછાડાનો સંભળાવો. આવા પડારા કરવા અહીંયા મારા જ ઘર તમને મળે હે, મને જ દાબ દેવાનો. ક્યારેક જો લાકડી અડી દે ને તો વયા જશો ઘીરે.
એટલે લાકડી કોને ઠોકવાની છે? સેડો
હવે કહું છું રહેવા દ્યો, નાના મોટાનો ટાળો રાખો, ટુકારા દ્યો છો, જરાય મર્યાદા નથી. મારે બટન ટાંકવાના રહી જાય, જાનમાં જ આવું છે.
એ તમને બા કેટલા વાર કીધું કે છોકરાને ધ્યાન રાખ્યું હોય તો રાખો, નકર મને ના પાડી દ્યો. અને તને દહ વાર ના પાડી કે સાયકલ લઈને તું નીકળી જામાં એમ, તને ગોત ગોત જ કરવાનો.
એ મમ્મી, એક magno હે ને માર સાયકલ ભાંગી ગયો અને હમણાં ઓલી સાયકલ ઓલી છે ને બીજું મોટરસાયકલ સાયકલ ઉપર ચડાઈ દે.
આય સુમલી, ઊભી રહે તો. કે તારા લગન છે આજ?
ના કિરુડી,
એ તો આટલી બધી દુલ્હન જેવી તૈયાર કેમ થઈ છો?
એ તો તું થાને દુલ્હન જેવી તૈયાર, તને કોઈ ના પાડે છે?
એ આમ તો જો, એ બા આ દુલ્હન જેવી તૈયાર અને એક હાથમાં તો ડબલું છે અને આ બીજું હાથમાં શું કીઠી જેવું છે?
ક ક ક કાંઈ નહીં, એ તો છે ને પોલકું સીવતી હતી ને તે એનો માપ છે.
જોયું બા, જોયું કે પોલકાન માપ છે? એ આ તો નકરી શેખ શૈલી છે નાનજી દાદાની સોડી, અને આ હારે એવી ઢોર જેવી રખડવા વઈ જાય છે.
એ સુમલે હાલે મને આંગળે એટલી લાગી છે.
એ એવી પંચાયત નથી કરવી, તારા છોકરાને તું હાસે.
એ પણ બા આમ તો જોવો, એ રેખલીને કેટલા વાર મેં કીધું કે આ નાનજી દાદાની સોડી ખૂંટિયા જેવી રહી ને એના હારે તારી સોડીને જાવા દેમાં, પણ આ રેખલી એવી છે એ શ્યાં મારું હાંભરે જ છે.
મમ્મી,
આ તો મારી બેનપણી રહી ને એટલે થોડુંક એને વરી કહું.
એ હાચી વાત છે, પણ આ છોકરા ભાઈ.
આમ હાલ લે તુંય.
માર સાયકલ બ્રેક.
એ રૂપારી, એ તું છે ને અહીંયા ઊભી રહીજે. એ magno જો આમ છે, એ હું અહીંયા જાઉં અને મગનાને ફોહલાવીને કહું કે તું ગામ છોડીને ન જાતો, એ હું તારા હારે લગ્ન કરી લઈશ.
હે લે, કોક આવી જશે મારે તને કેવું કેમ?
એ છે ને ઓલી મીંદડી કેમ બોલે? હા હા, હિંમત તારે કરવાનું, એટલે હું સમજી જઈશ કે કોક આવ્યું. એ હું ગાયો ઘા વેસ, તું આ ઊભી રહીજે હો.
એ હો જા.
ઓય બાપા, એ એ મગના, એ એ રૂપારી, હા હે ક્યાં એલા કેટું ખાય કા?
એ સોટલી, એ એટલો બધો હરખામાં એ હું અહીંયા જાઉં છું અને પછી રૂપારી ના મોકલું.
ઓહો હો, એ ગાયા ગાજા મગના, મને એવું લાગતું તું કે મારું થઈ જ જાય છે.
એ સોટલી, એ હરખ ફદુડીનો બહુ થામા, એ પાકી કેરી ખાવી હોય ને તો જેઠ મહિના સુધી વાટ જોવી પડે અને ધીરજના ફળ મીઠા હોય.
તારી હાચી વાત હો મગના, મને કહેતી તી કે હું વિચારીશ, મારું બેટું બાર મહિના એની વાંહે સંપલ ગયા પણ મારું સેટિંગ થઈ ગયું હો.
એ સોટલી, એ હું ઇનકેર જાઉં છું અને રૂપારીને ઇનકેર મોકલું, પણ કોક આવશે તો કેમ બોલીશ તું?
એ હું કોયલ બોલાવીશ આમ કા કા કા.
એ હું ઇનકેર કોક આવશે ને એટલે ગધાડો બોલીશ. હા, એ
એ મગના જા જા, કાંઈ કે હું આ બેઠો, હું આ મોકલી જાતું રૂપારી.
એ પાછો ધ્યાન રાખજે હો.
એ અસર ધ્યાન રાખું, તું જા જલ્દી.
હા
એ નાનજીડા, આજે તમારા હારું તો હું જાનમાં નથી ગયો. બારટાની તમને હગાડવા ઈ હારું આ બારા લાયો છો બારા. હમ તો એકેય નો બારટા સારા મને આમ રમવા માંડો જાવ. હમ.
કે હું તો દોડી આવું તારી પાસ, હું તો દોડી આવું તારી પાસ, મારા મગના તારા રે વિના મન ગમતું નથી, મારા મગના તારા રે વિના મન ગમતું નથી.
એવું તો દોડી આવું તારી પાસ, એવું તો દોડી આવું તારી પાસ, ઓ સુમલી તારા રે વિના મને ગમતું નથી.
અને આ આ ધ્યાન ન રાખતી.
એ દાદી છે જેવા મને ના પાડતા હોય ને તો હારું કે તાર છોકરાનું નહીં રાખવું એમ.
એ કિરણ, એ તમે આમ કેટલે થી આયા?
એ તું ક્યાં ભાટકે? એ તારી છોડીનું ધ્યાન રાખે કે રાખતી જ નથી. એ એક હાથમાં ચીઠી, એક હાથમાં ડબલું અને ફૂટિયા જેવું બે આમ રખડતી તું.
શું શું કીધું? માં છોડી નાજરે છોડી આવી હતી.
એ હા, એ નાનજીડાની છોડી અને તારી છોડી બે આમ તો અત્યારે એટલું લટર પટર થયું તું અને આમ જંગલ બાજુ બે સાયક્યું થયું.
એ કિરુડી, આ છોડીનું શું કરવું? એ અડધી કલાકથી હું ગોતું છું, આ નહીં હોય તો હવે કલાક જેવું થવા આવ્યું. બોલ, હવે મારે શ્યાં એને ગોતવા જાવી? હું ના પાડું તું ઘરેથી જાય જામા જામા, તો ઓલો ગટર સાફ કરવા વાળો આવ્યો ને એમાં પડી રહીને તા હંગવા વઈ જઈ.
એ પણ તું એવી જ છો. એ મેં તને કેટલા વાર કીધું કે તારી છોડીને નાનજીડાની છોડી હારે રહેવા દે માં, રહેવા દે માં, પણ તું ક્યાં મારું કોઈ સાંભળે છે?
એ પણ મારી છોડીને હું હંગવા ન જવા દેતી, પણ આ ખારકુઓ વાળો અત્યારે હારે ના હારે મારે જવા ન દેવી પડે હંગવા. એ હાલ ને મારા હારે દેખાને કિંકાઈ ગયું.
એ હું નહીં આવું. એ મારા મારા છોકરાને રાખવાની. એ આ મારા હાઉરા ને એને લઈ જા. એ મારા છોકરાને જરા ધ્યાન નહીં રાખતા.
એ આ ડોશી વાણ જ મોતયો ઉતાર્યો હે. આ આ દી આઠમી જશે ને તો મને શાય જડશે નહીં, ડોશી દેખશે નહીં કાંઈ. તું હાલ ને.
એ બા, તમે મારા છોકરાને ધ્યાન હરખી રાખજો, એ રેઠો ન મૂકી દેતા.
હો હો, ધ્યાન રાખીશ.
એ હાય, તારા જેવું કોણ થાય?
એ હાલ ને કાંઈ ખા, આ છોડીની બળતરા મને કેમ કેમ થાય, શું કરવું? એ હાલ ને કિરણ, આ કોણ જાણે શા નાંજીડા લઈ જાય છે મારી છોડીને.
આમ તો જો મારા બા વાહી આયા, આ તો મારી ભાખરી ખાઈ નાખશે. એ સુમી, મિયાવ મિયાવ.
ઓય બાપરે, તમે
રૂપારી તું
એ હેને માર બા વાહી આયા, હું થાય છે?
એ આન પર આવતી રે, એ આઈ હંતે જા હાલ. <laughs> બકરી ડબ્બામાં પુરાણી હો.
અર અર અર, હું તો હમુકની હલવાણી.
એ દૂધ હેતકનું પી ગયો, આ માન પગ્યો તા તો આ શેરી રહ્યો શેરી.
એ ટપુ દાદા, એ ટપુ દાદા, એ માર રૂપારીની આન પર આવી ગયું ભાર્યું.
હે એ હું તો કૂતરા હંગાડવા આવ્યો છું, તારી રૂપાળીને મેં અહીંયા કાંઈ ભાળી નથી. હું એને કાંઈ થોડી નજર રાખીને બેઠો છું અહીં કણે.
એ ટપુ દાદા, એ તમને પૂછ્યું એમાં આટલા બધા મરસા શાય લોહો. એ આ કૂતરા તમારા એવા ને તમે એવા.
એને એવા છે, તું મને પૂછે, હું કાંઈ થોડો તને પૂછું છું?
એ રેખલી, એ ટપુ બાપાને તો પૂછાય નહીં, એ ટપુ બાપા તો બરેલા તો છે જ. એ હાલ આમ.
ઓ તારા રે વિના મને ગમતું નથી.
એ મગના, એ તું છે ને ચીઠીમાં આવું ન લખતો. એ મને છે ને મારા ખોડિયામાંથી ને તો પ્રાણે વયો ગયો તો.
એ તું અહીં નીચે બેહી જા. એ તને ખબર હે તું કેટલા દિવસ મળવા ના આવી?
એ મગના, પણ શું કરું, એ મારા બાપા મને ઘીરેથી ને સીવવામાંથી નવરી જ નથી થાવા દેતા. મગના, આમ તો જો આ જનાવર છે તો એ બે કેવો પ્રેમ કરે છે.
એ હું તને ઓછો પ્રેમ ન કરતો, એ એટલે તો અત્યારે અત્યારે મળવા બોલાવી.
એ મગના, પણ તું છે ને એ ગામ મૂકીને જવાની વાત ન કરતો. મને જરાય સારું નથી લાગતું તારા વિના. તારી યાદ તો મને બહુ જ આવે છે.
એ હો, એ હવે ગામ મૂકીને નહીં જાઉં હું.